નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આપણે ઉપશમ પ્રકરણમાં અત્યારે જે ચર્ચાઓ કરી રહ્યા છીએ, ગઈકાલે આપણે જોયું કે બલિરાજાનું ચરિત્ર આવ્યું. ભગવાને તેનામાં વિકૃત ભાવ જાગ્યો અને ભગવાને અદ્ભુત લીલા કરી અને ત્રણ ડગલામાં ત્રણ લોક ને માપી લીધા અને બલિને વૈભવ ભોગથી વંચિત કરીને પાતાળ લોકનો રાજ્ય અધિકારી બનાવી દીધો. ત્યારે વશિષ્ઠજી કહે છે કે હે રામ, હવે તેઓ જીવમુક્ત અને પોતાના બ્રહ્મ સ્વરૂપ આત્મામાં સ્થિર રહી મનને સદા પરમાત્મા ચિંતન સાથે જોડેલો લઈ ઇન્દ્રપ્રભની પ્રાપ્તિ માટે પાતાળમાં જ બિરાજમાન છે અને ભક્તિમાં ઢળી અને બલિ પણ 10 કરોડ વર્ષ સુધી, યોગ વશિષ્ઠમાં લખ્યું છે કે 10 વર્ષ સુધી ત્રણ લોકનું રાજ્ય કરી એમાં વિતરક થઈ ગયા. ભોગ અને પદાર્થમાં અત્યંત વિતરક છે. આવી અદ્ભુત વાત કહે છે. એમ હવે આ વાતને આગળ વધારતા ગુરુ વશિષ્ઠજી કહે છે કે દૈત્યરાજ પ્રહલાદ પણ સ્વયં સિદ્ધ થઈ ગયા. તે પણ ઉત્તમ જ્ઞાન પ્રાપ્તિમાં એનું વર્ણન કરું છું. કહેવાય છે કે પતાળ લોકમાં હરણ્યકશિપુ નામનો એક દૈત્ય હતો, જે ભગવાન નારાયણ જેવો પરાક્રમી હતો. યુદ્ધમાં તેને દેવતાઓને અસુરોને મારી ભગાડ્યા. તેણે બધા લોક પર આક્રમણ કર્યું અને ઇન્દ્રના હાથમાંથી ત્રિલોકનું રાજ્ય છીની લીધું. દેવતાઓ અસુરોને પરાસ્ત કરી ત્રણ લોકનું રાજ્ય કરવા લાગ્યો. ત્રિભુવનમાં સામ્રાજ્ય કરતા રહી અસુરરાજ યથાસમય પૂરો કરી પુત્રો ઉત્પન્ન કર્યા. જેમ કિંમતી મણીઓમાં કૌસ્તુભ્ય મણિ મુખ્ય છે, તેવા બધા પુત્રોમાં પ્રહલાદ નામે બળવાન પુત્ર એક મુખ્ય થયો. તેને કારણે હિરણ્યકશિપુની અભિમાનમાં વૃદ્ધિ થઈ. પરંતુ પ્રહલાદજી તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના ખૂબ જ ઉપાસક, હિરણ્યકશિપુ કહેવા લાગ્યો કે તું મને દેવતા માન, તું મને મહાન. જ્યારે પ્રહલાદજી કહે કે સૌથી વધારે દેવતા તો ભગવાન વિષ્ણુ છે, જે સર્વોપરી છે. આમ બંને વચ્ચે વિચારભેદ થયો. ભગવાન પોતાને માનનારો હિરણ્યકશિપુમાં અભિમાનમાં વધારો થયો. પ્રહલાદે પ્રભુની ભક્તિ છોડી નહીં, કારણ કે ભગવાનની ભક્તિ એ બહુ કસોટી કરાવે, ઘણા બધા સંકટો આવે. એક આપણું જૂનું કીર્તન છે કે દુખડા આવે અપરંપાર, હરિનું નામ નહીં છોડવું, કરવા કાયાનું કલ્યાણ હરિનું નામ નહીં છોડવું. ગમે તેવી અડગ પરિસ્થિતિમાં ભગવાનની ભક્તિ ન છોડે પછી ભગવાન તેનો હાથ ક્યારેય છોડતા નથી. આવું જ થયું પ્રહલાદજીની બાબતમાં. હિરણ્યકશિપુએ ઘણો બધો અત્યાચાર કર્યો, પણ પ્રહલાદનો અડગ ભક્તિભાવ અને એ જોઈ ભગવાન નરસિંહ પ્રગટ થાય અને અંતે પ્રહલાદના જેના અંતરમાં ઉદ્ગલેલો વૈરાગ્ય અને વિચારની આ એક કથા કે દૈત્યરાજ હિરણ્યકશિપુ તો મહાન પરાક્રમી, અહંકારી, દેવતાઓને જીતી ત્રણ લોકમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપી દીધું હતું. એ એમ માનતો કે વિષ્ણુ નામની કોઈ શક્તિ જ નથી, જેને ભક્તિભાવથી જે કોઈ વિષ્ણુ કહેશે તેને કડક દંડ આપવામાં આવશે. આવું એને રાજ્યમાં કર્યું અને આવી જ પરિસ્થિતિમાં પ્રહલાદજી જન્મ્યા. બાળપણથી જ પ્રહલાદનું હૃદય ભક્તિમાં લીન. શિક્ષકોએ એની સ્કૂલમાં દૈત્ય ધર્મ શીખવવાનો પ્રયત્ન કર્યો, પણ એની જીભમાંથી તો શ્રીહરિનું જ નામ નીકળતું. અને જ્યારે પિતાએ એને પૂછ્યું કે તું કઈ વિદ્યામાં શ્રેષ્ઠ માનશે, ત્યારે પ્રહલાદે નિર્ભય શબ્દોમાં કીધું કે પિતા, આ જગતનો સર્વોત્તમ પંથ તો વિષ્ણુ ભક્તિ છે. આ સાંભળી હિરણ્યકશિપુ બરાબર ક્રોધે ભરાયો. અનેક વાર સમજાયું, તેને દુઃખ આપ્યું, ઝેર આપ્યું, સાપોથી ઘેરાવ્યો, અગ્નિમાં બેસાડ્યો, હાથી દોડાવ્યા, પણ પ્રહલાદે તો ભક્તિનો ત્યાગ કર્યો નહીં. દરેક વાર ભગવાન શ્રી હરિની કૃપા અકબંધ રહી.
અંતે હિરણ્યકશિપુએ પ્રશ્ન કર્યો કે ક્યાં છે તારો વિષ્ણુ? શું આ સ્તંભમાં છે? પ્રહલાદે નિર્ભયતાપૂર્વક ઉત્તર આપ્યો કે હા પિતાજી, એ તો સર્વત્ર છે. અંતે સ્તંભ ચીરી ભગવાન નરસિંહ પ્રગટ થયા. અર્ધ માનવ અર્ધ સિંહ સ્વરૂપે તેને સાંજના સમયે દ્વારની ઓટલીએ હિરણ્યકશિપુને પોતાની જાંઘ ઉપર બેસાડી નખ વડે સંહાર કર્યો. એથી બ્રહ્માના આપેલા વરદાનના ભંગ કર્યા વગર દૈત્યનો નાશ થયો. પિતાનો સંહાર જોઈ પ્રહલાદ વિલાપમાં ન પડ્યો અને એને અંતરથી વિચાર્યું કે આ જગતનો વૈભવ, આ સત્તા, આ બળ બધું ક્ષણિક છે. મારા પિતા જેને ત્રણ લોક જીતી લીધા હતા તે પણ ક્ષણમાં તૂટી પડ્યા. સાચું શાસ્ત્ર તો શ્રી હરિ વિષ્ણુ છે. તેનું અંતરનું જ્ઞાન વૈરાગ્યથી ઉપજ્યું. પ્રહલાદજી સમજે છે કે સુખ દુઃખ મિથ્યા છે, શરીર નાશવંત છે. સત્ય એ જ છે કે આત્મા સર્વત્ર એક છે. વશિષ્ઠ કહે છે કે રામને, હે રામ, પ્રહલાદજી જેમ જેમ મનુષ્ય લોકની ભક્તિથી, પ્રહલાદની જેમ જો મનુષ્ય વિવેક અને ભક્તિથી ભરેલો રહે તો જગતની કોઈ માયાને સ્પર્શ કરતી નથી. પ્રહલાદજીનું જીવન એ સાબિત કરે છે કે સાચી ભક્તિ મનુષ્યને નિર્ભય, નિર્મોહી અને પરમાત્મામાં સ્થિર બનાવી દે છે. આ રીતે ઉપશમ પ્રકરણમાં પ્રહલાદજીનું આખ્યાન વૈરાગ્ય અને જ્ઞાનનો ઉદય કરાવે છે. પ્રહલાદજી ભગવાન નરસિંહ પાસે ઊભા રહી અને તેની પાસેથી ખૂબ જ ઉત્તમ જ્ઞાન લે છે. અને આ વાતને જો થોડી આપણે કાવ્યમય રૂપે કહેવી હોય કે દૈત્યરાજ હિરણ્યકશિપુ અંધકારમાં ડૂબેલો, સર્વત્ર વિષ્ણુનો નકાર ક્રોધમાં જાગેલો. તેણે પૂછ્યું પુત્ર પ્રિયને કે વિદ્યામાં કઈ વિદ્યામાં તું ધન? પ્રહલાદે હસતા હસતા કીધું, વિષ્ણુ ભક્તિ સર્વ પર્વ. શિક્ષક ભણાવે દૈત્ય ધર્મ અને કાનમાં હરિનામ, ઝેર અગ્નિ શસ્ત્ર હાથી, હરિકૃપાથી સર્વ વિજ્ઞાન. સ્તંભમાં પિતાએ પૂછ્યું કે તારો હરિ ક્યાં વસે? પ્રહલાદે નિર્ભય વાણી, સર્વત્ર તે ત્રણે જગે. ત્યારે ભયંકર ગર્જના, સ્તંભના તૂટ્યા બે ભાગ, નરસિંહ રૂપે હરિએ કંડાર્યો, નાખ્યો દુર્જનનો રાગ. જાંઘ ઉપર બેસાડી નખથી અહંકારનો કર્યો નાશ, ત્રિલોક ધ્વનિત થયું હરિ વિજય મિથ્યા ત્રાસ. પિતાના સંહાર પછી પ્રહલાદે લીધું વિવેક, સામ્રાજ્ય વૈભવ શરીર ક્ષણમાં જાય અંતરિક્ષ. જગતમાં જે શાશ્વત ને અખંડ છે તે છે શ્રી હરિનું નામ. પ્રહલાદે પામ્યું વૈરાગ્ય, થયો હરિમાં સ્થિરધામ. આ કાવ્યનો ભાવ એ છે કે સાચો ભક્ત દુઃખ સુખને સમાન માની પરમાત્મામાં અડગ રહે છે. દૈત્યરાજ પર બેઠો હિરણ્યકશિપુ ગરીબો, ત્રણ લોકમાં ઘોષ કરે, હું જ છું ઈશ્વર અખેલો. પણ પુત્ર પ્રહલાદ નાનકડો હૃદયે હરિના નામે લીન, ગુરુ શાળા ભજવે વિષ્ણુ. પિતાએ ન માન્યો આદેશ. ક્રોધે ભયંકર પિતા બોલ્યો, વિષ્ણુ ક્યાં છે તારો વહાલો? નિર્ભય પુત્ર હસતા કહે, હરિ તો સર્વત્ર સૂક્ષ્મ નિરાળો. સ્તંભ તોડીને કંપાવ્યો જગ, નરસિંહ પ્રગટ થયા અદ્ભુત. અર્ધસિંહ અર્ધ માનવ રૂપે દૈત્ય રાજનો કર્યો નંગ. નખ વડે વિલય કર્યો પિતાનો, પરંતુ પુત્ર રહ્યો નિર્વાણ. જગતના વૈભવ જોયા પછી એને ઉદ્ભવ્યું સત્ય જ્ઞાન. પ્રહલાદ ગાય છે કે જે જગમાં આવ્યા એ જશે, જે ભોગવ્યું ક્ષણમાં વહી જશે. શાશ્વત તો હરિ માત્ર છે, જે પ્રેમે હૃદયમાં રહી જશે. આ કથા આપણને શીખવે છે, ભક્તિ જ્ઞાન જો મનુષ્યમાં અડગ હોય તો વિશ્વના કોઈ તોફાન, કોઈ માયા તેને ડગાવી શકતી નથી. અને આવી અદ્ભુત પ્રહલાદની કથા કહેવાય છે કે ભક્તિ જે કરે તેને કસોટી આવે, પણ ભગવાન તેમાંથી પાર અવશ્ય ઉતારે છે અને બેડો પાર કરે છે. પિતાનો સહાર જોઈ પ્રહલાદજી વિલાપમાં ન પડ્યા. એને અંતરથી વિચાર્યું કે આ જગતનું સામ્રાજ્ય, બળ, વૈભવ બધું ક્ષણિક છે. જે પિતાએ ત્રણ લોક જીત્યા આજે ક્ષણમાં નાશ પામ્યા. શાશ્વત તો એક જ છે, શ્રી હરિ અને આત્મસત્ય. તેના હૃદયમાં વૈરાગ્ય જ્ઞાન ઉદ્ભવ્યું અને તેને સમજાવ્યું કે સુખ દુઃખ મિથ્યા છે, શરીર નાશવંત છે અને આત્મા અવિનાશી છે. આવા સમયે શ્રી વશિષ્ઠજી રામને કહે છે કે હે રામ, પ્રહલાદજીની જેમ જો મનુષ્ય ભક્તિ અને જ્ઞાનમાં અડગ રહે તો માયા સ્પર્શે નહીં. પ્રહલાદજીનું જીવન બતાવે છે કે સાચી ભક્તિ મનુષ્યને નિર્ભય અને પરમાત્મામાં સ્થિર બનાવી દે છે. આ રીતે પ્રહલાદજીની કથા એક પૌરાણિક ઘટના નથી, પરંતુ જીવનમાં વૈરાગ્ય, ભક્તિ અને આત્મસત્ય દોરી જનારી માર્ગદર્શક પ્રકાશ છે. અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના નરસિંહ રૂપ પાસે પ્રહલાદજી પ્રાર્થના કરે છે કે હે શ્રી હરિ વિષ્ણુ, શાંત થાઓ, શાંત થાઓ. આવી અદ્ભુત વાતો યોગ વશિષ્ઠમાં આપવામાં આવેલી છે અને આ વાતો આપણે યોગ વશિષ્ઠને આધારે અને થોડા સત્સંગના ભાવરૂપે, જેથી લોકો સમજી શકે, બધા વર્ગના લોકો માણી શકે અને લોકોનો ભાવ ભક્તિ તરફ વધે. કારણ કે આજે નાનું જનરેશન છે જે પણ જાણી શકે કે નાની ઉંમરમાં પણ ભક્તિ થઈ શકે અને સત્યને હંમેશા વળગી રહેવું. અસત્યના માર્ગે જનાર પોતાના પરિવારજનો હોય, એમ કે પોતાના પિતા કેમ નથી, તો તેને પણ ટોકવા આ કથા આપણને એ સમજાવે છે. સત્યનું પાલન કરવું, અસત્યના માર્ગે જનારનો વિરોધ કરવો અને સત્યના રાહે ચાલનારને ભગવાન ગમે તે રૂપે બચાવવા માટે, એને મદદ કરવા માટે આવે છે. પરંતુ કસોટી પડે પણ એક શ્રદ્ધા ન તૂટે એટલે હરિ હાજર છે. હરિનું રૂપ કોઈ પણ સ્વરૂપે ભગવાન આવે. આમાં ભગવાને જે અદ્ભુત નરસિંહ રૂપ લીધું છે તે અકલ્પનીય છે. એટલે ભગવાન દર્શાવે છે કે ભક્તની રક્ષા માટે હું ગમે તે રૂપે આવું, ભક્તને જે સ્વરૂપની જરૂર પડે તે સ્વરૂપ હું મારા ભક્ત માટે ધારણ કરવા તૈયાર છું. આવા શ્રી હરિ વિષ્ણુ અને પ્રહલાદજીની અદ્ભુત કથા આજે આપણે માણી. આશા રાખું કે તમને પણ ગમતી હશે અને ભગવાનની ભક્તિ વધે આપ સર્વમાં, આપ સર્વનું કલ્યાણ થાય. આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, કારણ કે હરિભજનની આપણે આ વાણી વહેતી રાખીએ એવી આશા સાથે આપ સર્વનું ભગવાન શ્રી રામ કલ્યાણ કરે. જય શ્રી રામ.